Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા દ્વારા આગામી શરદ નવરાત્રી દરમિયાન દર્શન તથા આરતી, ભોજન પ્રસાદ અને હવનાષ્ટમીનું સમયપત્રક આ મુજબનું રહેશે. જેમાં નવરાત્રી બે હજાર પચીસ સમયપત્રક. ચોટીલા ડુંગર ઉપર શ્રી ચામુંડા માતાજીના મંદિરે તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ નવરાત્રી દરમિયાન આરતી તેમજ હવનાષ્ટમી વગેરેનો સમય આ મુજબનો રહેશે. તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ પ્રથમ નોરતા અને તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના આઠમા નોરતાની સવારની આરતીનો સમય ચાર વાગ્યાનો રહેશે, જ્યારે નવરાત્રિના બાકીના સાત દિવસ સવારની આરતીનો સમય પાંચ વાગ્યાનો રહેશે. પગથિયાનો દ્વાર ખુલવાની સમય સવારની આરતીના સમયથી ત્રીસ મિનિટ પહેલાંનો રહેશે. નવરાત્રિ દરમિયાન દરરોજ સાંજની આરતીનો સમય રાબેતા મુજબ સૂર્યાસ્તના સમયનો રહેશે. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ ડુંગર ઉપર હવન થશે અને બપોર બે કલાક ત્રીસ મિનિટે બીડું હોમાશે. નવરાત્રિ દરમિયાન હવનાષ્ટમી સિવાયના આઠ નોરતાના દિવસે મંદિર ભોજનાલયમાં ભોજન પ્રસાદનો સમય બપોરે અગિયારથી બે વાગ્યાનો રહેશે, જ્યારે હવનાષ્ટમીના દિવસે ભોજન પ્રસાદનો સમય બીડું હોમાયા પછી બપોરે બે કલાક પિસ્તાલીસ મિનિટનો રહેશે. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.